અત્યારે સામે આવી રહ્યા છે પાટણથી. રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામમાં ઘાસચારાના પૂળામાં આગ લાગી. જગતના તાતની મહેનત બળીને ખાખ થઈ. રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામે અંદાજિત 500 જેટલા ઘાસચારાના પૂળા બળીને ખાખ થયા. ખેતરમાં વીજળીના પોલમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું ખેડૂતનો દાવો. મેમદાવાદના ખેડૂતની મહેનત બળીને ખાખ થઈ. ખેતરમાં આગ લાગતા ઘાસચારાના પૂળા સળગી જતા ખેડૂતને ભારે નુકસાન પહોંચ્યું.
મારા ખેતરની અંદર આ લાઇટના શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. અંદાજે 500થી 600 પૂળા બળ્યા હશે અને બાજુમાંથી ટેન્કર બોલાવ્યું એટલે વળી બીજી સાર બચી ગઈ ને કે બધી હળગી ગયો તેમ. અને આ બીજી વાર આવી રીતે ના થાય એના માટેની હું રજૂઆત કરું છું.
શું નામ તમારું?
રાજગોર અમૃતભાઈ ગણપતભાઈ.